માં
હું છે
શું જમા બાપુ?
પેલા હોમાં મંદિર દેખાતા નહીં તન? હું કોમ છે કે?
કોમ હતું મારે.
હું કોમ હતું?
કોમ હતું, જે કોમ હોય. આવું
હાર જા, પેલા આર્યા મંદિર જા.
બાપા.
હા,
શું કરો?
શું કરું? દેખાતું નહીં? પછી દેખાત નહીં?
કચરો વાળો
ઓધળો થયો છે. હું હતું બોલ
તો આમ ફેરાતા આવો. પણ
બોલ, કાં સંભળાય છે? એ પહાડ આવે તાણ જ મને સંભળાય. બોલ હેડ.
પેલા ખાટોબા નહીં,
તે
ઈવન છોકરો પેલો કાઢ્યો નહીં,
હા, તે કાઢ્યો તો છે.
તે ઈ રે ઇન બાપાએ બાઈક લઈ આલી.
તે લઈ આલે. એ તો કાચના બંગલા બનાવે એવા છે ખાટો પૈ તો. એ હું નવાઈ છે, ખબર છે બધાને. જા પેડા ખાવા તો હેડ.
પણ હું કહું છું, મને લઈ આલો તે તમે
હે,
મને બાઈક લઈ આલો.
હું લઈ આલું એમ?
ઇન બાપાએ ના લઈ આલ્યું, કાઢ્યો ઈવન છોકરાને લઈ આલ્યું.
એટલે હું લઈ આલું તને એમ?
હોય એ તો કહું છું તાન.
રૂપિયો કમાય છે, રૂપિયો કમાય છે તો રૂપિયો કમાય છે. રૂપિયો કમાવાને તારામાં આવડત છે કે રૂપિયો લાય હું થોડો મદદરૂપ થવું ઘરમાં. એ તો એ કાઢ્યો છે ને 12,000 રૂપિયા પગાર છે એનો, ખબર છે મને? તાણે બાઈક લાયા છે, કોઈ નહીં કોઈ વ્યાજમાં પૈસા લાયા કોઈ.
પણ આમ ફેરાવ કે શેટા શેટા ફરો છો પછી મારી વાત તો સાંભળો.
તારી વાતમાં હું શેર હકે છે? હું વાત છે કે બોલે હેડ.
બે
બે આવું નહીં, મારે કોમ છે જેવો આપણું મંદિર ધોવું છે મારે. બોલે
કહું છું, જો ઈવન એ છોકરાના બાપા શું એને બાઈક લઈ આલ્યું તો મને લઈ આલો તો શું હતો છે?
એવું કમો તાણે કોક બાઈક આવે, ખબર છે તમારે? આમ હળી ભાગીને આમ કટકો કરતા આવડતી નહીં તમને તો. ઊભા કરશે, ફરવું છે અને ખાવું છે.
પણ એને તો એને બાપાએ અડધા પૈસા એને બાપાએ આલ્યા ને અડધા એને હારાએ આલ્યા, તો બાઈક ના લાવી આલ્યું ને?
એના હારે લઈ આલો, તમારા હારે જો, તમારા હારો લઈ આલજી જો. મને હું કહેતા હો પોકો, તમારા હારી લઈ આલતા હોત તમને.
તમે નહીં લઈ આલો?
હું નહીં લઈ આલું તને. હારું કાળિયાને લઈ આલે, કારણ કે નોકરી કરે છે. મારા રૂપિયો કમાવો નહીં તમને કોણ બાઈક લઈ આલે? શું એ પૈસા ખોવો છો તમે તો? મજૂરો કરો નહીં રૂપિયો ને બાઈકો લઈ આલો, એટલે પેટ્રોલ પાછા મારે પૂરી આલો નહીં એમ.
કોઈ લઈ આલો એવા નહીં તમે.
તો કોણ તો શેઠ આમ સોટી ઉજે સળી જાય છે વાત કિયા હસી એટલે એ તો કમાવવું પડે એ રીતે ભાઈ. તો કોક આપણને બાઈક હું ગાડી લઈ આલું તને.
માં, એ માં,
અલ્યા હું સટીન્યા તારા ઘડીકમાં માન ઘડીકમાં બાપાને હું લેવું તારા?
એ તો તારા પણ આવે તું કઈ કઈ હોય છે, મારા બાપા પણ એ કાયા કાયા હોય છે.
પણ લેવું છે હું લેવું છે બોલ દે કે તે આલ દઈએ તને.
આજુ 100 રૂપિયા આલજો મને, મારું કોમ છે.
હું કરવા
આ કોમ છે બધું પડાપૂછ થોડીક બધું કરવાની હોય. હું કોમ છે, હું કોમ નહીં, હું આવું મારું કોમ છે.
લાવવું છે? હું એ બોલતો હોય તો ઉભો રે આલુ 100 રૂપિયા આલુ છું તાર બાપાને કહેતો નહીં પાછો, નકર તાર બાપા મને બોલશે કે હું કરવા આલ્યા તો લે.
ઓ 100 રૂપિયા લે, એમાં કહેવા નહીં, મેં બોલશી 100 રૂપિયા બોલશી મને.
હા લે 50 વાપરજે, 50 પાછો લેતો આવજે.
આ તો લાખ રૂપિયા ના લે,
ચા લાવવાની હોજે.
કશું નહીં. આ તો મારે વપરાઈ જાય, મારે જવું છે, કોમ છે.
હું લાવવાનું તે જે લાવવું જા ને.
બોલ્યા કોણ જજે સોનો મોનો.
ટીણિયા, એ ટીણિયા,
હું છે તમારા ઘડીકમાં ટીનિયન ઘડીકમાં આન હું હવા છોકરાને ઘડીક તો હેઠો મેળો જવા તો દે, જો ફરતો હોય ફરવા જ દ્યો.
હા ભાઈ, એ ટીણિયા કે પેલું મંદિર છે ને ઘાસ આજુબાજુ છે ને એ પાવડા જ કોતરી નાખે એટલે પછી મારા છે ને હરખું કરતા ફાવ બધું હેડ. આ મંદિર બધી મારે સાફ કરવું છે.
હમણાં આવે એટલે કરી દેશે.
શેમ શું જો
જ્યો તો ચોક બાર
શેમ લે
કોમથી ના જાય છોકરો ઘરમાં ઘરમાં બેહી રે, પૂરી રાખું કોઠીને કયો
બસ રૂપિયો કમાવો નહીં ને બસ રખડ રખડ કરવું છે, રખડ રખડ કરવું છે.
લોહી પી જાય તમે છોકરાને.
અને સપનો તો મોટો ઊંચો જ હોવા છે. બાપા મને ઓમ લઈ આલો ને ફલાણું લઈ આલો ને.
હું લઈ આલવાનું
આ તમને માર પાસે રાજકુમાર મને કે બાઈક લઈ આલજો બાપા કી.
તે લઈ આલો છોકરાને,
ઓ એટલે તમારા પાસે મારા પાસે તો રૂપિયાના કોથળા ભર્યા છે કે ઘરમાં ફટ લઈ આલું?
લઈ આલવું પડે. હા ગોમાં બધાને છોકરાને બાઈક આવી ગયો.
તે તો મજૂરી કરીશ અને નોકરી કરીશ, ખબર છે? તમારો છોકરો પૈસા રૂપિયો લાવે છે ઘરમાં?
બાઈક આવશે એટલે જશે ચોક નોકરી.
હું નોકરી જાય બાઈક લાવે. અત્યારે બાઈક નહીં તો એવું નહીં ઉભો રહેતો, અને બાઈક લાવે એટલે ઉભો રહે.
જે કરવું એ કરો ને બાપા, મારા ઉપર ના તાળુક તાળુક કરો, જે ગમાય કરો.
છોકરોનું છે ને એને માયો જ બગાડતી હોય, એની માયો જ બગાડતી હોય વધારે તો.
અલ્યા કાળિયા, ઓ કાળિયા, પેલા રોટલા હરખા કબાટમાં મૂકી દેજે, ન પાછો મજાળો બગાડશી.
khatabha બેઠા શું જો કાળુ ઘરમાં કાળો, એ કાળો,
હા બેટા ટીના, હા બેટા, ઘરમાં રહ્યો ને કાળું? હોવે. કાળું નું કામ છે બેટા?
આ બાર છે.
આવું આવું.
હા, એ તો મારા એમ થોડું કોમ છે, બહાર જવું છે.
કાળું નું કામ છે? બહાર જવું છે.
ઓ
અય આયો.
બોલ ટીના.
નરવો છે
હો, આજ તો રવિવાર છે, નરવો જ છું.
તે લેખ મારા ગાતી મારા હારી જવું છે, તે જઈને આવીએ આપણે.
અત્યારે
ઓવા
લે હેડ.
બાઈક લઈ લે તારું,
બાઈક પણ ચાવી હોય છે ને.
તે માગી લે કે પણ માગ માગ, હું પેટ્રોલ નખાઈ દીધું.
બાપા,
હું છે?
ચાવી આલજો બાઈકની.
ચાય બાઈ ના મળે રવિવારના દાડે. સ્પેશિયલ આ નોકરી માટે તારે જવા માટે બાઈક લાવ્યો છું, રખડવા નહીં લાવ્યો. આ ચાવી ના મળે.
આ ટીનાને થોડું કોમ છે.
અને એમાં રવિવારના દાડ તો ના જ મળે બેટા.
પણ khatabha, મારે મારા હાહરી જવું છે, મારા હાહરો બીમાર છે, તે દવાખાને જવાનું છે ઈવન લઈ.
દવાખાને જવાનું છે એમ?
ઓવ, અમે આવીએ બે જણા જઈને.
લ્યો તાન આ ચાવી.
અરે તો હું પેટ્રોલ નખાઈ દઉં છું.
અહીં નહીં નખાવતો ચાલશે.
હા,
દવાખાના કોમમાં તો હારા કોમમાં તો નહીં નખાવતો ચાલશે હો.
ના ના, તો હું નખાવું છું.
અને જોઈ ફેરવજો ભાઈ.
હા
અત્યારે તમે કમ્પ્લીટ હેડતા હોય પણ હોમલિયા કમ્પ્લીટ ના હેડતા હોય પાછા. ઓવે, અને ઝટ વળજો પાછા બે જણા.
હા હા
હા હા,
ઓકે,
હા,
તો બાઈક લઈ આવ્યું તારા સારું છે. હા, મારો વાત તો તારા ઘેર કાવત કે.
અને જલ્દી પાછા વળજો અને જોઈને જજો બેટા.
સારું, કેટલી વખત કહેવો છે.
ઓકે, સારું. તારે છોકરાને શીખો આલવી પડે. આવું બધું કહીએ ના તો છોકરા અત્યારે શોય રખડવા જતા રહી, શોય મેળામાં ફરવા જતા રહી.
ડોહા, લ્યો પાણી પીવો.
ભાઈ પોણી
ઓ લ્યો,
કે પેલા મોકલે એટલે આ બધા કોટા બોટા છે ને એ આગળ નક્કી દે એટલે મોર બધું ખોતરી નાખું, એટલે હરખું કરી દઉં.
એ તો ઘેર નહીં આવ્યો,
હે
ઘેર નહીં આવ્યો હજુ, બહાર નહીં ગયો કઈનો. એ
અલ્યા, રખડવામાં રખડવામાં રહા તો જિંદગી પૂરી થઈ જાય. શેમ ખબર પડતી નહીં તમને? છોકરાને શેમ થોડું કહેતી નહીં તું?
100 રૂપિયા લઈ જજો તમારી જોડેથી,
શું કીધું?
100 રૂપિયા લઈ જજો.
અરે રૂપિયો કમાતો નહીં તું, કઈ પૈસા આલે છે ને?
માગે તો આપવો તો પડે જ કે લ્યો, દેવો કરવા મોકલું કે જાઓ ઉછીના પાછીના લેજે.
નહીં આલવાનો રૂપિયો એને, મજૂરી કરીને એને પૈસા વાપરો વાપર દે.
પછી દેવો કરશે તો કોણ ભરશે ગયો?
ભરશે રહ્યો હું ભરું. પછી
ચમ આટલા ઉકળેલા ને ઉકળેલા રોસો છોકરા ઉપર તો
પછી આ છોકરાને છે તું જ બગાડે છે, તું જ બગાડે છે પહાડ રહી, તું જ મજૂરી કરવા નહીં દેતી.
આપવો પડે 2-4 રૂપિયા હોકા વપરાતા. 100 રૂપિયા હું મોટા 1000 રૂપિયા આલ દીધા, તમે આટલા બધા ઉકળો છો.
ઉકળો છો ઉકળો છો, કોઈ કોમ ધંધો કરવો નહીં, રૂપિયો કમાવો નહીં ભાઈ, ફરવામાં રહેવું છે ઘરના રૂપિયા વાપરવાના પાછા.
એટલે હું રોધું કેજો, હું બનાવું?
હા હાલું લાવ્યો તું?
ફુલેવર લાયા હતા.
હા તો પછી પૂછપૂછ કરવાનું, હું બનાવું હું ના બનાવું, એટલે તને મને પૂછવા બનું?
ફુલેવર ટીન્યા નહીં, ટીન્યા નહીં ભાવતું ફુલેવર. એ કહે છે કે મારે ગેસ થઈ જાય પેટમાં.
બાપા ટીણીઓ તે હવા દીયો છે, બસ ત્રી પકવાન માગશે તો ખવરાય તું?
છોકરાને જે ભાવતું તો બનાવવું પડે.
તે છોકરો તો કાલે કે મારે જલેબી ખાવી છે, સુર
તો જલેબી ચો મૂકી આવે છે, 50 રૂપિયા લાવી દેવાની.
તે 50 રૂપિયા કમાયો છે.
હા લે ને ફુલેવર બનાવી દઉં,
બેકાર કરજો બેકાર કરજો. તમારે જેવા આવો બહેરો મળે ને છોકરાને આવી માયો મળે ને તો પછી ઘર કદી થઈ રહ્યો હરખી રીતે.
બે શાક બનાવું, થોડું બટેકા અને થોડું ફુલેવર.
ફુલેવાર ફુલેવાર જેવું બીજું બનાવી ખબર છે ને, ના ખાવો તો પૂછો રા,
તમને ખબર છે ટીન્યાને ફુલેવર નહીં ભાવતું, ફુલેવર શું કરવા લાવવું પડે?
તો પૂછો રા તો કીધું ને મેં.
છોકરાને મારે ઓળશી બધી રીતે સલાહ ખોટી આલે છે. છોકરાને આ નહીં ભાવતું તે નહીં ભાવતું.
મારા બેટા બે કોક મોટિયાળા છૂટ્યા છે. લે આ તો જમાઈ ને છે. જમાઈ આવો.
વાહ બાપા મજા.
હો આવો આવો મહેમાન.
ઓ બે કાળું બે બે.
ઉભા રહો, પાણી લાવો.
તું તો કાળું આવ્યો નહીં કદી નહીં મારા હારી.
લગ્નમાં આવ્યો તો
તાર રસ્તો પૂછતો તો ભૂલી ગયો ને તાર.
તે પણ તો કેટલો ટાઈમ થયો.
ઓ હા, મોડે કીધું અરે આવ્યો નહીં મારે. લે કાળું.
અમાસારે ના કર્યો કોઈ ફોન બોન તાણ આબાના હતા, રોટલા બોટલા કરીને મેલો
ના ના, રોટલા ખાવાનો ટાઈમ નહીં, અમે તો અડામ અડામ છે થોડો, એટલે પછી કીધું ફટાફટ નીકળીએ ભેગા થઈ.
છે. મળા મળા.
એ કોમથી આવ્યો છું હું.
હા
ઓહો,
ઓળખતી શું કોમ છે?
અને ઉતાવળમાં હું થોડો હવે મારા બાપાને દવાખાને લઈ ગયા છે.
હા શાને વળી
હા વારે વહેલા
અને શું થયું?
અટક નહીં આવી.
શાણ આવી જા.
તું બંધ થાક લે, આ તો પ્લાન છે બધો, તું જોઈ રાખ ખાલી.
તું હતો કહેતો મારા હારો બીમાર છે, પાછા તારા બાપો શાનો બીમાર છે?
તું શાંતિ હોભળી રહ્યો, આજ હું પછી કહું વાત કરું તને. તે બાપા
અલ્યા જમાઈ પણ તમે એક તો ફોન કરીને હમાસરે નહીં હાલતા.
પણ આવા સમયમાં હું સમાચાર આલું? સવારે હું ચાની રકાબી હાથમાં હતી અને રકાબી ઢોળાઈ જઈને ભય પડી અને સીધા દવાખાને પોકાય. તે ડોક્ટર કહે છે પેલા પૈસા મેં કોણ પછી નકવાથી દવા બવા નહીં થાય કે છે.
હું કહું છું તમારા બાપાને કહું છું કે તમે તમારા ઘેર મરસું છેટલું વપરાય છે, અઠવાડિયે કિલો મરસું ખાઈ જો છો, તેલના ડબ્બા ફટોફટ ખાલી કરી નાખો તો આ બધું તળેલું બળેલું શું ખાવા રાખો, આ એનાથી આ ટકાવું બધું.
મરસું તો આટલું ને આટલું પેલા કે શું કહેવાય તળી તળી ને લુંદે લુંદે ખોય છે રાય. હું ના પાડું છું કે ખોસો મરસું, પણ માનતા જ નહીં હમું તો મારું કીધું.
શરીર પાળવી પડે અમુક.
તાણ
તે દવાખાને લઈ ગયા છે?
દવાખાને લઈ જશે એ પૈસાની થોડી જરૂર પડી છે.
હોભળો કેટલા દો? 50
50 હોય તો 50 લો, વધારે તો વધારે લો. કાળું 50માં બુલેટ આવી જાય
હા હા, આવી જા, પણ લોન કરવી પડશે.
બાઈક લોન તો મૂવી કરીએ છીએ, પણ આવી જા ખરું ને 50 ભરીએ તો બસ બસ.
હા, આવી જા, આવી જા, એટલે બાઈક લેવા કરે છે.
તાણ હું છે તાણ હું મારા બાપાને હું કહેતો તો કહું
લ્યો 50.
50.
હોભળો
હા
કોઈ જરૂર પડે વધાર તો મને સમાચાર કરજો.
હા, કશો હતો ને તો એમાં ડાઉનમાં ખૂટા ને તો હું તમને ફોન કર્યો.
હા
એટલે ત્યો એમ કે ડૉક્ટર જોડે કોઈ પૈસા ખૂટે તો હું ફોન કર્યો એમ કહું.
હા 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 હા. અને હોભળો, તમારા બાપાને સારી દવા કરાવો અને ના કાલ બાલ હું ખબર લેવા આવું.
શું કીધું? હા,
હેડો.
ના ખબરમાં તો હાલ તો શાંતિથી આવજો કે તો નહીં.
ચા ચા.
ચા બા છો ટાઈમ છે તારે ચા પીવાનો?
અને હોભળો કે જમાઈ, પેલું નહીં કેડ કેડ તમારા દવાખાનામાં ચાલે એ
હા,
એ નહીં ચાલતું એ રે, ઈમો ના ચાલે.
ના કાર્ડ નહીં, કાર્ડ નહીં, કાર્ડ જ નહીં.
તમે દમા કાગળિયોમાં કાસા, તમે હમુદા કાગળિયોમાં કાસા.
ના ના, આ તો કઈ નાખી કાગળિયો.
હા, એ કરાઈ દો અને આ બધું જોવાય યાર. આ તો પછી બધાના ગમે ત્યારે જરૂર પડે.
આ કાગળિયો થઈ જાય કમ્પ્લીટ. બરાબર જે હો,
હોભળો, સારી દવા કરાવજો હો.
મસ્ત હોય.
હા બાજુ. અને
પેલા 50 ભર દઈએ તો.
કોઈ જરૂર પડે તો મને કહેજો હો.
હા, તો ફોન કરી તમને. હો હા, ના ના, તો વાંધો નહીં, પછી આવજો શાંતિથી.
કાલ આવો, હું ખબર લે. હળો.
હો,
હા હા,
પણ ઘેર આવશે તો કાલ
ના તો પાડી નહીં આવું. લે, એ તો વાંધો નહીં હો.
હું મને ના ભરાવું.
અલે તારું નામ નહીં આવે માર ભાઈ, હેડ તું.
જો ખટકો રાખીને જો દવા ચાલુ કરી દો.
હા, ફટાફટ જે સીધા એકણ પોકશે.
હા
બહાર આવશે.
હા, દવા લઈને ઘેર.
હા, હું વેવાઈને કહું છું કે હારું કોક ખોરાક ખાવાનું રાખો. તળેલું વધારે ખોય છે, પાછા મરસાના તો શોખીન છે, પછી હાર્ટ એટેક જ આવે કે. મારે મારે બેટું કાલે જવું પડશે પાછું ખબર લેવા. કોમ નતું ત્યાં કોમ વધ્યું પાછું.
હવે નવા લાવો કો વધ્યા વગર.
અરે હોત તો નહીં, આ પેલો કોટા કાપતો હતો તે પેલો એ થયું લ્યા, કોટા માંધા હતા તે વાગે છે પગ.
હા ખાટાભાઈ.
ટીણીઓ ઘેર આવ્યો? ઓ ટીણીઓ ઘેર આવ્યો કે ના આવ્યો?
નહીં આવેલા છે કશું જુઓ છે શિખર
એટલે આ મારા છોકરોને બે બાઇક લઈ અને હવારોના નીકળ્યા છે.
એ શોખ જ્યાં હું કા ચિંતા કરો ડોશી.
હા,
બે રકબી ચામેલા કાટો ભાઈ, આ હેડો
બાઇક લઈને જાય એટલે તો ચિંતા તો હોય જ ભાઈ.
ચા બનાવ.
આવશી. ઓ ચા બને.
તારે તારે ચલાવવાનો ઠેકાણો ના હોય.
મંદિરે થોડું સાફ કર્યું. આવા શ્રાવણ મહિનો આવે છે કે
આ કોનું બાઈક લઈને આવ્યો?
એટલે આ કોનું લઈને આવે છે લે?
વાહ ભાઈ હો,
કોનું બાઈક લાવ્યો ટીના?
માં
ચિયા ભાઈબંધનું ઉઠાઈ લાવ્યો એમ કે છે?
ગાડી પકડો, પેલા ફોટા પાડવાના છે આપણે.
ફોટા પડાવ બાઈક લઈને આવ્યો તું?
ના, આ તો લાગ્યું ઇનામમાં લાગ્યું. તે 100 રૂપિયા નતા લે, તે ઇનામમાં લાગ્યું.
હા,
મેં ટિકિટ લખાઈ દી.
કેટલું જુઠ્ઠું બોલે.
તું રે તું
100 રૂપિયાની ટિકિટમાં આવડું મોટું ઇનામ.
જાણ જાઓ.
જો ખાલી છોકરાના નસીબ જો તમે કે 100 રૂપિયા ના લે, 100 રૂપિયામાં ઇનામ તો જુઓ ખાલી.
વાહ ભાઈ વાહ હો, તમારા ટીણીઓ ભાઈ નસીબદાર છો.
ઉભા તો ઉભા તો ઉભા તો તાણે 100 રૂપિયા લે માને
એટલે આ ટિકિટમાં લાગ્યો
વાહ ભાઈ વાહ.
કરો લે, તારા કરમનું પોદળું ખુલી ખરું હો.
નહીં ગમતું તમને?
હા,
ગમ્યું ગમ્યું.
તમને નહીં ગમતું?
એનો આમાં તને કદી તારો કરમ હારો નતો, પણ આજ વળી હેડ ટિકિટમાં લાગ્યું તે એટલું પેલું એ તો થયું.
ખાસું મોકલું છે નહીં આ તો.
તમે શું જતા બાપા?
ઓય આવ્યો છું.
હા એ માં પેલું કંકુરીમાં બાપો તમારે સોલ્લા કરવાનું બધો પેલા હાડો.
હા ઓલે ચોલા કરી
વધાવો વધાવો ભાઈ વધાવો.
ઓની વળી છે રીતે ટિકિટમાં લાગી ગયું એટલે સારું કહેવાય હો, નવાઈ કહેવાય.
તો નસીબદાર ના લાગે ભાઈ.
લા હેડ ને ભાઈ હેડ ને, તને ટિકિટમાં લાગ્યું છે તે
હા બતાવો
લ્યો, સવાલો કર્યા વિના જે હારું કોમ છે એમાં તો હારું રહો.
હવે.
ધાણ
એ ગણપતિ દાદા,
જુઠ્ઠું બોલવામાં તો નંબર આવે છે.
સાથીઓ દોરો
આટલું તો આવડે જ ભાઈ મને, કમ્પ્લીટ આવડે જ ભાઈ હો.
એ વેવાઈનો ફોન આવે, વેવાઈનો ફોન આવ્યો.
જોયું હે? અરે હા, વેવાઈ ના મારો હતો પણ કે છે કે તમારે સમય બાઈક લાગ્યું છે કે ટિકિટમાં કે આવો મુહૂર્તમાં પેડા ખાવા.
હા
હા એ ગણપતિ દાદા,
હલો, હા વેવાઈ મજામ?
હલો, છો જા વે ભાઈ, છો જા.
આ રે ચોલ્લા કરન
બોલું તો શું કા ડોક્ટરને કીધું છે કા બોલવાનું તો?
ના હાલો તમારા વેવાઈને આપો, લ્યો વાત કરવા માંગે.
મને કે
હાલો હાલો હાલો.
વેવાઈ જય શ્રી કૃષ્ણ.
એટલે આ યાર મરસાના લુંદાન બુંદા ઓછું ખાતા હોય તો તળેલું બળેલું બધું આ થાય?
હા
આ મરસું ને બધું ઓછું ખાતા હોય તો આ બધું થાય યાર?
અરે એ તો હવે બંધ કર્યું 2 મહિનાથી, મરસું નહીં ખાવાનું, વધારે તેલ નહીં ખાવાનું, બધું બંધ કર્યું. તમે નતું કીધું કે આ રે ખાવાથી અટેક આવે કોક દાડો, એટલે મેં તો બંધ કરી દીધું.
એટલે આ બંધ કર્યું હોત તો આ થોતી યાર તાણે.
શ્યામ હા
અને હોપડો, રજા આલી, રજા આલી, રજા આલી કે હજી ઈ તો જ છો?
શોખન અમે ઘેર છીએ.
દવાખાના દવાખાના નતા અટક આવી હતી કોક તમોને?
કોને? હે
આ મારા જમાઈ આ હતા કે મારા બાપો તો બસેવા નહીં ને કે અટક આવી છે, ભારે હુમલો છે ને 50,000 લઈ ગયા ને કે પેલા ટેબલ ઉપર જમા કરાવવાના છે તે તાણે એ હવારે આયા હતા કે સાની રકે બી પીતા પીતા કે અટક આવી.
હું વાત કરો છો? હે મને અટેક આવી છે?
તે હોશ થયું?
ઓ આરામ થયો છો, આરામ થયો છે હવે.
હા હા, તે હું આવવાનો છું કાલ બાલ ખબર લેવા.
હો
અને હોપડો હારી દવા કરાવજો અને એ તળેલું ખાવાનું પાડો બધું.
કશો હતો ને હો. બે નળીઓ બ્લોક આવી, બે નળીઓ બ્લોક આવી.
હા, અરે યાર જમાઈ હોય મારા આગળ રોવું રોવું થઈ ગયા તા, મને ઉપરની દયા આવી.
તમારા દયાથી બચી ગયો છું હો. વધારે બોલવું નહીં, હું તમને વાત કર્યો શાંતિ તો.
હા, ડોક્ટરને ના પાડી.
ઓહો જય શ્રી કૃષ્ણ.
કોના અટક આવ્યું?
કાળો ફોટો પર
અટક કોના આવ્યું?
મારો પાલજે લે, મારા છોકરા બેન હોય ઉભો લે મને આપ.
બાપા બેસો. એ
હા
હાર બાર લાવે તો સરાવો.
બેસો.
હા ઓમ ફરકી
અટક કોના આવ્યું એ તો કયો
હા આપણે બેનો પડો ને.
યાર બસ. ઓ અબાજ પર હા
ઓમ ફરો.
આ બાજુ ફરવાનું તમે અવળું અવળું.
તમે
ઓમ આવતો રહેજે ભાઈ, અબાજ આવજે, આ બાજ ઓમ
અટક કોના આવ્યું એ કયો કે મને?
અલ્યા હારા મુહૂર્તમાં હું કા બોલ બોલ કરીશ, એ તો જેને આવ્યું આવ્યું છે.
માં તમે આવતો રહો આ બાજુ ફોટો.
વેવાઈ ના આવ્યું?
હા અલ્યા હમણાં પછી કહું છું તું આપણે પછી તાર માનો બેનો ફોટો પછી આગળ રે થોડો આગળ રે.
વેવાઈ ના
હા ઓઠું પડે, ઓઠું પડે, ઓઠું પડે.
એમ તો અઠું પડે બાપા, એમ તો. ઓ બાપા રે
મારો છો પણ સારું વસ્તુ લાવ્યો તોય મારા કે છોકરાને
અલ્યા હારા કોમ મોકા મારો છો લ્યા.
કટાળા મેકી દો તમે, મેકી દો
લ્યા મેકી દે, ના
આટલું સારું
ને,
મરાય યાર.
વસ્તુ લઈને આવ્યો.
હું પણ હું છે પણ
મેં કીધું, મેં કીધું. હા, આ નાટક શું કરી લાવે લે બાઈક? હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ કે મહી નાખું તને.
પણ પણ
હા હા,
જીતીન તો લાયો છે છોકરો, જીતીન લાયો. ચમ આમ કરો છો?
લાગ્યું
જીતીન નહીં લાયો, જીતીન નહીં લાયો.
લાગ્યું છે બાઈક બાઈક.
તું આખી વાત સાંભળે તો તું એમ હમણાં ધોકો લઈને ફરી વળે. એના હારા પણ વેવાઈ પણ પોક્યો છે. અને ઈકણ જઈને હું ક્યાં છે ખબર છે? કે છે મારા બાપને અટેક આવ્યું છે, હાલ હાલ 50,000 રૂપિયા આલો. અને કે છે દાખલ કર્યા છે, ડોક્ટર સાહેબ કીધું ટેબલ પર મિલો.
ચાર જૂતો વધારે મેલો મેલો એના લાજ શરમ ના લે.
અને એથી 50,000 લઈ અને આ બાઈક લાવ્યો છે. બોલે એ હસુ બોલ, હસુ બોલ, તું બોલ બોલ.
મન હું કઈ લઈ ગયો તો, મન હું કઈ લઈ ગયો તો પૂછો.
હા
અલ્યા મેઠાભાઈ અમારા ઘેર આવ્યો તો તે આયા મારા છોકરાને આવું જુઠ્ઠું બોલીને લઈ ગયો તો કે અમે ખબર કરવા જઈએ છે ટકા આવી છે.
હું કીધું
અને મેં ના કીધી હતી કન, કીધું છે એટલું જુઠ્ઠું બોલ બોલ કરે તું, એટલે કે તને ના ખબર પડે.
જે હેડ હવે ઘેર વાનો શંક કદી કરતો ના.
હેલે હેલે, તું તારા બાપને કાઢા ભાઈ બરા ઓ ભરા ભરા, એને ખબર પડે.
હેડ ચાલ કરે નહીં ઊભું રહું.
તારા બાપને અટેક લાઈન તું બાઈક લાવી પછી એમ. હા હા, અલે આ શરમ કર, શરમ કર.
જીતો જી મારી નાખવાના
શામ હમુરદી તારી બુદ્ધિ મરી જઈ છે.
કમાવા જાકે પણ.
હા અરે
તું એ વાની કદી ભાઈબંધી ના કરતો. આ જોઈ ના બાપાને મહી નાખી અને આ જુઠ્ઠું બોલીને જો બાઈક લાવ્યો. લે હેડ
અને એમાં જેણું બાઈક નહીં લાય, બાઈક તો જુઓ હાથી જેવું તો બાઈક લાયો.
બાબા શંગેવા રંગ લાગશી પછી કહેતો ના મને.
લેટ ભાઈ હેડ જે હેડ જવા દે.
2 લાખ રૂપિયા બાકી છે, બધે જ પાછા હપ્તા 2 લાખ.
કેટલા?
એ તો ભરસી.
હવે તો પાક્કું અટક આવશે તમને. 2 લાખ બાકી છે.
લે ચાલ કરે.
એ નહીં, તું રાહ દે, હેટ બે એને બાઈક પાછું ઓલન. બે બે
પણ પણ માન ત્યાં પણ તું
નેકળ નેકળ બેસ.
બે બે લે, આ બાજુ લે, આ બાજુ પકડ પકડ,
હું કહેતો તો મને બાઈક લાવી આલો, પણ
ત્યાં આવડું મોટું બાઈક લાવવાનું હોય
લઈ જા, બાઈક લઈ લે, હેટ લઈ લે તું, હેટ બાઈક લઈ લે, બાઈક લઈ લે, પાછું આ લઈ હેટ.
હું નતો કહેતો મને બાઈક લાવી આલો તને.
તો તમે તમે પેલું 40-50 હજાર વાળું લઈ આલ્યું હતું, 2 લાખ ભરા
એ હવે એ બાઈક ની સાયકલ નહીં લઈ આલું. લઈ જા, લઈ જા, હેડ લઈ લે,
બે
પણ મેલો છે મારો
મારતા નહીં ઢખાડું.
લઈ જા, હેટ એ સુરમો પાછો લઈ હેટ
આ જૂતું નાખજો, હેઠું નાખો નહીં મારે.
લઈ જા.
જા જો આ હારું કોમ કરી નહીં આવ્યો તું.
હમણાં હાલ હમણાં મહી નાખ્યો કોખડી તો ભાઈ.
જીવ તો જીવ મારવા બેઠો, તારા બાપને શરમ તો આવતી નહીં.
તારો બાપ મરી ના તો કદી જિંદગી ભીખ માગી મરી જાઓ, ખબર છે? તારો બાપો છે ત્યાં તો અટ્ટે કટ્ટે ફરો છો તમે.
માં ત્યાં પણ ભર દેવું આપણો.
તો એ ભાષો તો કમાવા જો છો તમે?
કશું ખાવાનું બનાવતી ના.
આવડતું નહીં તો હુકમ લાવ્યો છે પણ વેઠ છે આ છોકરો તમારા માથે વેઠ છે.